નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું સેવ ખમણીને પણ પાછળ રાખી દે તેવો હાઈ પ્રોટીન નવો નાસ્તો. ખાવામાં ખૂબ જ સરસ બને છે અને પ્રોટીનથી ભરપૂર આપણો નાસ્તો છે. બનાવતા બિલકુલ વાર નથી લાગતી અને આપણું પેટ પણ જલ્દીથી ભરાઈ જાય તેવો નાસ્તો છે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે અલગ અલગ દાળોનો ઉપયોગ કરશું. તો એક મોટું વાસણ લેવાનું છે, તેમાં એક કપ આપણે મસૂરની દાળ નાખીશું, એક કપ આપણે ચણાની દાળ નાખી દઈશું, એક કપ આપણે મગની દાળ નાખીશું અને અડધો કપ આપણે તુવરની દાળ નાખવાની છે. અને મેં અડધો કપ મગને પલાળીને રાખ્યા હતા તે મેં લીધા છે. તમે ચાહો તો મગને આમાં પણ પલાળી શકો છો, પણ મગને થોડી પલળતા વાર લાગે એટલે મેં તેને પલાળીને અલગ રાખ્યા હતા. હવે દાળ આપણી સરસ પલળી ગઈ છે. મેં પાંચ કલાક જેટલી પલાળીને રાખી હતી અને મગને આખી રાત મેં પલાળીને રાખ્યા હતા. બધું પાણી નિતારી લેવાનું છે અને આપણે આને બે બે બેચમાં પીસશું તો તે સરસ પીસાય અને આપણો નાસ્તો છે તેની ક્વોન્ટિટી પણ વધારે છે. હવે આ બીજો બેચ છે એને હું પછી પીસી લઈશ. ત્યાં સુધી આપણે એક બેચમાં થોડા મગ પણ નાખી દઈશું, પણ તે પણ તે સરસ પીસાઈ જાય. હવે મેં આઠથી દસ તીખા લીલા મરચાં લીધા છે અને બે ઇંચ જેટલો મેં આદુનો ટુકડો લીધો છે તે નાખી દઈશું અને અડધો કપ પાણી નાખી અને તેને સરસ પીસી લેવાનું છે. બહુ એકદમ ફાઇન નથી પીસવાનું, થોડું તેને દરદરું પીસવાનું છે. તો જે સેવ ખમણી આપણે બનાવશું તો તે સરસ બનશે. તમે એકદમ ઝીણું પીસી નાખશો તો તેનું ટેક્સચર છે તે સરસ નહીં આવે. તો તમે તે વાતનું ધ્યાન રાખશો તો તમારી જે આપણે સેવ ખમણી બનાવ્યા છે તે સરસ બનશે. તમે આને સેવ ખમણી કહી શકો છો અને ઉપમા પણ કહી શકો છો. બેયનું કોમ્બિનેશન છે આમાં, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે બીજો બેચ પણ મેં રેડી કરી લીધો છે સેમ પહેલી પ્રોસેસથી. જે આપણે મોટું વાસણ લીધું હતું તેમાં આપણું આ બેટર છે તેને નાખી દેવાનું છે. હવે અડધો કપ જેટલો મેં જાડો રવો લીધો છે તેને આપણે નાખી દઈશું. તમે જો આ બધી સામગ્રીને ફર્મેન્ટ કરશો આખી રાત તો તમને રવો છે તે તમે બિલકુલ નહીં નાખો તો ચાલશે, પણ હું તેને ઇન્સ્ટન્ટ બનાવી રહી છું. ત્રણ ચમચી મોટી ભરીને દહીં લઈશું, એક ચમચી આપણે હળદર પાવડર લઈશું, સ્વાદાનુસાર મીઠું નાખી અને બધી સામગ્રીને આવી રીતે સરસ ફેટી લેવાની છે. આમ ફેટવાથી આપણે જે ઢોકળા બનાવશું સેવ ખમણી માટે તે ખૂબ જ ટેસ્ટી બનશે.
હવે બે મેં ગાજર લીધા છે અને બે કેપ્સિકમ લીધા છે. મિત્રો, તમે એક વખત જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ ભાવશે, કારણ કે આ ટેસ્ટી તો છે પણ હેલ્ધી પણ એટલી છે. મેં દસ મિનિટ તેને રેસ્ટ આપી દીધો અને પાછું મેં પાંચ મિનિટ જેટલું એને આવી રીતે સરસ રીતે હલાવી લીધું, તો એકદમ બેટર આપણું હલકું થશે અને ઢોકળા બહુ સરસ ઉતરશે. હવે તેને આવી રીતે બે બેચીસમાં આપણે અલગ કરી લેવાનું છે, કારણ કે આપણું બેટર છે તે વધારે છે, બે થાળી જેટલું થશે. હવે એક આપણે ઈનોનું પાઉચ લીધું છે તે નાખવાનું છે. તમે ખાવાના સોડા નાખો તો તમે તેમાં પોણી ચમચી જેટલા ખાવાના સોડા નાખતા. ઉપરથી આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું અને એક જ ડાયરેક્શનમાં તેને આવી રીતે ફેટશું. બહુ તેને હલાવવાનું નથી. એક સાઈડ મેં કડાઈમાં પાણી ગરમ રાખવા મૂકી દીધેલું અને નીચે મેં રિંગ રાખેલી. પાણી સરસ ઉકળે ત્યારે ઉપર ઓઇલ કરેલી આપણે થાળી રાખવાની છે અને પછી જ આવી રીતે બેટર નાખવાનું છે, તો ઢોકળા છે તે સરસ રીતે ફૂલશે. હવે આવી રીતે સરસ ચમચાથી સરખું કરી અને ઢાંકી અને તેને પંદરથી વીસ મિનિટ સ્ટીમ કરી લેવાના છે. વીસ મિનિટ થઈ ચૂકી છે. આપણે ઢોકળાને ચેક કરી લઈએ થઈ ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો આપણા ઢોકળા કેવા સરસ ફૂલીને રેડી થઈ ગયા છે. તમે ફર્મન્ટ કરશો તો તમને આમાં ઈનો નાખવાની પણ જરૂર નહીં પડે. તમે આખી રીત આખી રાત તેને ફર્મન્ટ કરશો તો તે સરસ તેનું ટેક્સચર પણ આવશે અને હજી આનાથી પણ સરસ બનશે. હવે આપણે આને એકદમ કમ્પ્લીટલી ઠંડુ કરી લેવાનું છે. તમે આને ગરમ ગરમ બિલકુલ કટ ન કરતા, કારણ કે આપણે આમાં ચોખાનો ઉપયોગ નથી કર્યો, એટલે એકદમ ડેલિકેટ હોય અને ખાલી દાળનો જ આપણે ઉપયોગ કર્યો છે. હવે તેને આવી રીતે ટુકડામાં આપણે કાપી લઈશું. જેવી રીતે આપણે ઢોકળા કાપીએ તેવી રીતે તેને કાપી લેવાનું છે અને બધા ઢોકળાને આવી રીતે ડીમોલ્ડ કરી લેવાના છે. પછી એક બીજું વાસણ લઈ અને સેવ ખમણી માટે આપણે ભૂકો તૈયાર કરવાનો છે. તો એક ઢોકળું આપણે લઈશું હાથમાં અને આવી રીતે તેને મસળી અને તેનો ભૂકો કરી લેવાનો છે. તમે ઠંડો કરીને જ કરતા, ગરમમાં કરશો તો સરખો ભૂકો નહીં થાય, એકદમ આવું ભેગું ભેગું રહેશે અને ખમણીનું ટેક્સચર પણ સારું નહીં આવે. તમે જોઈ શકો છો મેં બધા ઢોકળાને આવી રીતે સરસ રીતે ભૂકો કરી લીધો છે. હવે મેં ત્રણ ચમચા મોટા ભરીને તેલ લીધું છે, કારણ કે ક્વોન્ટિટી આપણી વધારે છે એટલે. હવે આપણે તેમાં રાઈ નાખી દઈશું. મેં બે ચમચી રાઈ નાખી છે, અડધી ચમચી જીરું નાખી દઈશું, અડધી ચમચી આપણે નાખીશું હિંગ પાવડર અને બે ટેબલસ્પૂન ભરીને આપણે અડદની દાળ નાખવાની છે. તેનાથી ખૂબ જ ખમણીમાં ટેસ્ટ સરસ આવશે. હવે વન ટેબલસ્પૂન આપણે તલ નાખી દઈશું. એટલે મેં તમને પહેલાં કીધું કે આ સેવ ખમણી અને ઉપમાનું કોમ્બિનેશન છે, એટલે તમને બહુ જ સરસ લાગશે ખાવામાં. હવે પંદરથી વીસ મીઠા લીમડાના પાન લેવાના છે, તે નાખી દઈશું.
અને જે આપણે શિમલા મરચાં લીધા હતા તેને ઝીણા ઝીણા સમારીને મેં લીધા હતા તે નાખી દઈશું. હવે તેને સરસ રીતે આવી રીતે સોતે કરવાના છે. કલર ચેન્જ ન થાય તે વાતનું ધ્યાન રાખશો. હાઈ ફ્લેમ પર તેને આવી રીતે પકાવશું તો જલ્દીથી તે સોતે થઈ જશે અને ખાવામાં પણ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. તમે ચાહો તો આમાં કાંદા અથવા ટમેટાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં આમાં ખાલી ગાજર અને શિમલા મરચાંનો જ ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો બીજી સામગ્રી પણ આમાં ઉમેરી શકો છો, તમને જે ભાવે તે પ્રમાણે. હવે શિમલા મરચાં છે આપણા તે તમે જોઈ શકો છો એકદમ સરસ સોતે થઈ ગયા છે. હવે એમાં એક ચમચી મેં સાકર નાખી છે અને જે ગાજર લીધું હતું તે મેં છીણીને, બે ગાજર હતા તેને છીણી લીધા છે તે નાખી દઈશું. તમે ચાહો તો ખમણીમાં સાકર છે તેને સ્કીપ કરી શકો છો, મેં ખાલી એક જ ચમચી નાખી છે. અને જો તમે ગોળ નાખતા હો તો ગોળનો ઉપયોગ પણ કરી શકો છો, જે જેગરી પાવડર આવે તેનો પણ ઉપયોગ કરી શકાય છે. ગાજર આપણા ખમણેલા હતા તે જલ્દીથી સોતે થઈ ગયા. હવે મોટા વાસણમાં મેં ખમણી હતી તેને રેડી કરી લીધી હતી. હવે આપણો જે વઘાર છે તે આપણે આમાં નાખી દઈશું અને બે ચમચા સામે સામે લેવાના છે અને તેને મિક્સ કરતા જવાનું છે. એક મોટા લીંબુનો રસ નાખી દઈશું અને આવી રીતે તેને હલકા હાથથી મિક્સ કરવાનું છે, તો તે બિલકુલ આમ એકદમ ચીકણી નહીં થાય, એકદમ સરસ થશે. હવે અડધો કપ જેટલા લીલા ધાણા લેવાના છે તે નાખી દઈશું અને તેને સરસ મિક્સ કરી દેવાનું છે. તમે આને સવારે બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો, બાળકોને લંચમાં પણ આપી શકો છો, કારણ કે બધી દાળનો મિક્સ આપણો એકદમ હેલ્ધી નવો નાસ્તો છે અને પેટ પણ ભરાય એવો નાસ્તો છે. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આ આપણી હેલ્ધી ખમણી અથવા ઉપમા કહી શકાય તેવી રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં પણ શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. અને મિત્રો, તમે જરૂરથી મને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી અને તમે ઘરે ટ્રાય કરી છે કે નહીં તે પણ મને જરૂરથી જણાવજો. મિત્રો, તમે ઘરે ટ્રાય કરી હોય અને ઘરના મેમ્બરને ભાવી કે નહીં તે પણ મને જરૂરથી કમેન્ટમાં લખજો, તો મને પણ ખબર પડે કે તમને મારી રેસીપીઓ ગમે છે કે નહીં. અને તમને મારી બીજી ચેનલ જોવી હોય હિન્દીમાં કુક વિથ રેખા, તો તમે તે પણ જોઈ શકો છો, તેમાં નવી નવી રેસીપીઓ આવે છે. ચાલો મિત્રો, ફરી મળીએ. Thank you for watching.